નમસ્કાર ખેડૂત મિત્રો તેમજ વ્યાપારી બંધુઓ, હું સાગર પટેલ. આજરોજ તારીખ 18/4/2025 આજરોજ આવી પહોંચ્યા છીએ આપણે આટકોટ પંથકના ઈશ્વરિયા ગામમાં હિતેશભાઈ મારકણાના ફિલ્ડ પર. સરસ આજરોજ મારી જેમ જ સરસ મજાના એક સૌરાષ્ટ્રના અને અમરેલી જિલ્લાના હીરા ઉદ્યોગમાં જેમનું આગવું નામ છે તેવા મનસુખભાઈ ડેનીની છાપ ધરાવતા ઉદ્યોગપતિ પણ આપણી સાથે હાજર છે. આનંદની વાત એ છે કે આપણે તો એઝ એ કંપની તરીકે હું ફિલ્ડમાં જતો હોય છે, હિતેશભાઈ જે ખેડૂત તરીકે એમની ભૂમિકા નિભાવતા હોય છે, પરંતુ ડાયમંડ સાથે જેમનો વર્ષો જૂનો નાતો છે એવો આજે ફિલ્ડ વિઝિટ માટે ખાસ કરીને આવ્યા છે. શું ઉદ્દેશથી આવ્યા છે, આવો થોડોક એમનો અને મેડમ નામ તમારું છે?
વિમળા.
ઓકે, સાહેબના ઘરેથી વિમળા મેડમ પણ હાજર છે.
વિમળા વઘાસિયા.
બહુ ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે વાત કરી ક્યારના બેઠા છીએ કલાકથી કે સાહેબના મિસિસ મેડમ છે લગભગ છેલ્લા દસેક વર્ષથી અહીંયા હાલમાં અમરેલી જોડે લીલિયાનું પીપળવા ગામ ત્યાં રહી રહ્યા છે ને સરસ મજાના રસથી 101 વીઘા આજુબાજુની ખેતીનું આયોજન મેનેજમેન્ટ કરે છે.
પીપળવા, લાઠી પીપળવા.
આવો થોડોક એમનો પરિચય અને શું એમની કાર્ય પદ્ધતિ છે એમનો થોડોક ભાસ કરાવીએ. સાહેબ બે શબ્દો હવે.
હવે ખેતીમાં અમે એટલે રસ લીધો છે કે મારા ઘરનાને ખેતીના કામમાં બહુ એને રસ છે અને એને ખેતી કરતાં કરતાં એને ખુશી મળે છે, એટલે ખુશીથી ખેતી કરે છે.
સરસ,
એટલે હું પણ એને સહયોગ આપું છું અને સહયોગ એટલા માટે આપી છે કે જે કંઈ આપણે મોડેલ ફાર્મ બનાવીને અને લોકો એ મોડેલ ફાર્મને અપનાવીને બીજા લોકો બીજા ખેડૂતોને લાભ મળે, આ જ ઉદ્દેશ છે.
અપનાવી શકે, બીજા ખેડૂતોને કંઈક મેળવી શકે લાભ. ઓકે,
અને આજે સાગરભાઈ મળ્યા છે, મને બહુ આનંદ થયો છે. કલ્પેશભાઈ બી, હિતેશભાઈ, સોરી, હિતેશભાઈ બી અમને વાડીએ બોલાવ્યા અને મને બી અમારા ઘટતું માર્ગદર્શન અને એમણે મને આપ્યું, એનો મને બહુ આનંદ છે.
હિતેશભાઈ.
અને આપણા ભાઈઓ બધા ખેડૂત ભાઈઓ, એમાં કોઈ પણ જ્ઞાતિ હોય, જ્ઞાતિથી નાત જાતના કોઈ ભેદભાવ વગર જે બી ખેડૂત ખેતી કરતા હોય એને પદ્ધતિ અને પૂરું જ્ઞાનથી જો ખેતી કરે તો જે શહેરોની અંદર 25,000 રૂપિયા કમાતા હોય અને અહીંયા 10 વીઘા જમીન હોય તો એને શહેરોમાં નહીં રહેવું જોઈએ અને ખેતી કરવી જોઈએ.
હા,
અને ખેતીમાં ખરેખર બહુ સારા રૂપિયા મળે એમાં અમને એવું દેખાય છે.
ખેતી
તો બધાને આ પ્રેરણા જે પ્રેરણા મળે અને હિતેશભાઈ જેવા વ્યક્તિઓ ખેતી કરે, એને તરબૂચ વાવ્યા છે અને ટેટી બી વાવી છે, મરચીની અંદર છોડવા કાપીને ટેટી વાવી છે.
પ્રેરણામાં ખેતી તરબૂચ
એ બહુ બહુ બેસ્ટ કામ કર્યું છે અને જાણવા જેવું છે. અને ખેતી કર્યા વગર ખેતી થાય છે, પાછી ખર્ચા વગરની ખેતી થાય છે.
હમ.
અને એટલે આવું બધું જોઈને લોકોને આવી ખેતી કરવી જોઈએ. અને ખૂબ જ આનંદ થયો તમને લોકોને બધાને મળીને, અને હું પ્રાઉડ કરું છું કે તમે લોકો આવું કામ કરો છો, એટલે મને અતિ આનંદ થયો છે એમ. અને ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
સરસ. એક તમે સાંભળ્યું હશે કે મેડમ ને રસ છે એટલા માટે તેને એમને ખુશી મળે છે ખેતીકામમાં, એટલા માટે ખુશી કરીને કામ કરે છે. જનરલી આપણે ખેડૂતોનો એક માનસિક સેટ હોય છે કે આપણે ક્યાંય નથી ચાલતા એટલા માટે ખેતી કરીએ છીએ.
ના, એવું.
બિલકુલ નબળી વાત છે, નબળો વિચાર છે.
એવું નથી.
ખરેખરમાં જે વસ્તુમાં રસ છે, રસથી જે વસ્તુ કરીએ તો 100% એમાં આપણને કંઈક ને કંઈક મળતું હોય છે. બીજા નંબરમાં સાહેબે વાત કરી કે શહેરોમાં અત્યારે 5-25 હજારની નોકરીઓ કરવી એની જગ્યાએ 10 વીઘાની ખેતી કરીએ તો સાહેબના અનુભવ પ્રમાણે 100% બેનિફિટ, તમારો ઓન બિઝનેસ અને બેનિફિટ સારો મળી શકે છે, સારી લાઈફસ્ટાઈલ જીવી શકો છો.
સારું.
ઓકે, સરસ. તો સાહેબ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.